નમસ્કાર, આકાશવાણી સમાચાર નેહા પંચાલ વાંચે છે. શરૂઆતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભૂતાનના પ્રધાનમંત્રી લોતાય સેરિંગે સંયુક્ત રૂપે વિડીયો કોન્ફરન્સ માધ્યમથી રૂપે કાર્ડના બીજા તબક્કાનો પ્રારંભ કરાવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શનિવાર અને રવિવારે યોજાનારી G20 દેશોના અગ્રણીઓની 15મી શિખર બેઠકમાં ભાગ લેશે. કેન્દ્ર સરકારે કોરોના સંક્રમણને રોકવા દેખરેખ અને પરીક્ષણના પ્રયાસોને વધુ મજબૂત બનાવવા માટે ગુજરાત સહિત હરિયાણા, રાજસ્થાન અને મણિપુરમાં ઉચ્ચસ્તરીય કેન્દ્રીય ટુકડીઓ મોકલી છે. દેશના વિવિધ વિસ્તારોમાં છઠ પૂજાનું પર્વ હર્ષોલ્લાસ, શ્રદ્ધા અને પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યું છે. અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સમિતિએ દક્ષિણ આફ્રિકામાં રમાનારી મહિલાઓની Twenty20 વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધા ફેબ્રુઆરી 2023 સુધી મુલતવી રાખી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભૂતાનના પ્રધાનમંત્રી લોતાય શેરિંગે સંયુક્ત રૂપે વિડીયો કોન્ફરન્સ માધ્યમથી રૂપે કાર્ડના બીજા તબક્કાનો પ્રારંભ કરાવ્યો. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભૂતાનની મુલાકાત લીધી હતી, ત્યારે રૂપે કાર્ડના પહેલા તબક્કાનો પ્રારંભ કરાયો હતો. પ્રથમ તબક્કાના રૂપે કાર્ડના આરંભથી ભૂતાનની મુલાકાતે જનાર ભારતના પ્રવાસીઓને સમગ્ર ભૂતાનમાં એટીએમ અને પોઇન્ટ ઓફ સેલનો ઉપયોગ કરવાની સુવિધા મળવા લાગી છે. આજથી અમલમાં મુકાનાર રૂપે કાર્ડના બીજા તબક્કાથી ભૂતાનથી ભારત આવનાર અને કાર્ડ ધારક પર્યટકો ભારતમાં રૂપે નેટવર્કની સુવિધાઓનો ઉપયોગ કરી શકશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સ માધ્યમથી શનિવારે અને રવિવારે યોજાનારી G20 દેશોના અગ્રણીઓની 15મી શિખર બેઠકમાં ભાગ લેશે. સાઉદી અરેબિયાના અધ્યક્ષપદે યોજાનારી આ બેઠકમાં શ્રી મોદી સાઉદી અરેબિયાના રાજાના આમંત્રણથી જોડાવાના છે. આ વખતની શિખર બેઠકની વિષયવસ્તુ છે 21મી સદીમાં મળનારી તકોનો સહુ માટે ઉપયોગ. વિદેશ મંત્રાલયના પ્રવક્તા અનુરાગ શ્રીવાસ્તવે જણાવ્યું છે કે વર્તમાન 2020માં G20 દેશોના અગ્રણીઓ બીજીવાર બેઠક યોજી રહ્યા છે. આ બેઠકમાં ભાગ લેનાર અગ્રણીઓ કોવિડ-19ના લીધે ઊભી થયેલી પરિસ્થિતિ, તેની સામે લડવાની સજ્જતા અને રોજગારની તકો વધારવા જેવા મુદ્દાઓ ઉપર ચર્ચા કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંડિત દીનદયાળ પેટ્રોલિયમ યુનિવર્સિટીના આવતીકાલે યોજાનાર 8મા પદવીદાન સમારોહમાં વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધન કરશે. આ પદવીદાન સમારોહમાં 2600 વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરાશે. પ્રધાનમંત્રી Innovation and Incubation Centre, Technology Business Incubation, અનુવાદ સંશોધન કેન્દ્ર તથા યુનિવર્સિટીના રમતગમત સંકુલનું ઉદ્ઘાટન કરશે.
કેન્દ્ર સરકારે કોરોના સંક્રમણને રોકવા દેખરેખ અને પરીક્ષણના પ્રયાસોને વધુ મજબૂત બનાવવા માટે ગુજરાત સહિત હરિયાણા, રાજસ્થાન અને મણિપુરમાં ઉચ્ચસ્તરીય કેન્દ્રીય ટુકડીઓ મોકલી છે. નેશનલ સેન્ટર ફોર ડિસીઝ એનસીડીસીના નિર્દેશક ડોક્ટર SK સિંહ ગુજરાતની ટુકડીનું નેતૃત્વ કરી રહ્યા છે. અમારા સંવાદદાતા જણાવે છે કે આ ટુકડીઓ મોટી સંખ્યામાં કોવિડના કેસ ધરાવતા જિલ્લાઓની મુલાકાત લેશે અને સમયસર નિદાન અને સારવાર સંબંધિત પડકારોનું અસરકારક રીતે વ્યવસ્થાપન કરવા માટે પણ માર્ગદર્શન આપશે. ગુજરાત સરકારે આગામી 23મી નવેમ્બરથી શાળા કોલેજો શરૂ કરવાનો નિર્ણય કોરોનાની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી હાલ પૂરતો મોકૂફ રાખ્યો છે. ગુજરાતના તમામ જિલ્લાઓના જિલ્લા શિક્ષણ અધિકારીઓ, યુનિવર્સિટીઓના કુલપતિઓ, શાળા સંચાલકોની ગઈકાલે મળેલી બેઠકમાં આગામી 23મી નવેમ્બરથી રાજ્યમાં શાળા કોલેજોમાં શૈક્ષણિક કાર્ય શરૂ કરવા અંગેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. જોકે પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી 23મી નવેમ્બરથી શાળા કોલેજો શરૂ કરવાનો નિર્ણય ગુજરાત સરકારે પાછો ખેંચ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોનાના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સંદેશ બાદ વધુ સમાચાર. આજે દેશના વિવિધ ભાગોમાં પારંપરિક રીતે ઉત્સાહ અને શ્રદ્ધા સાથે છઠ પર્વ ઉજવાઈ રહ્યું છે. છઠ પૂજા સૂર્યદેવ અને તેમની પત્ની ઉષાની આરાધના માટે ઉજવાય છે. આ પર્વ દરમિયાન લોકો પૃથ્વી પર જીવનને ટકાવી રાખવા ઉર્જા અને જીવન શક્તિના દેવ એવા સૂર્ય દેવતાને ધન્યવાદ અર્પણ કરે છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે દેશવાસીઓને છઠ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે એક ટ્વીટ સંદેશામાં છઠ પૂજાના અવસરે પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણના સંકલ્પ સાથે કોવિડ-19 ગાઈડલાઇન સાથે પર્વની ઉજવણી કરવા અનુરોધ કર્યો છે. તો ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ છઠ પર્વ પર ટ્વીટ સંદેશમાં લોકોને છઠ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સમિતિએ દક્ષિણ આફ્રિકામાં રમાનારી મહિલાઓની ટ્વેન્ટી-20 વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધા ફેબ્રુઆરી 2023 સુધી મુલતવી રાખી છે. અગાઉ આ સ્પર્ધા નવેમ્બર 2022માં રમાવાની હતી, જે હવે 9થી 26મી ફેબ્રુઆરી 2023માં યોજાશે. ઉલ્લેખનીય છે કે કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સમિતિએ ન્યૂઝીલેન્ડમાં વર્ષ 2021માં યોજાનારી 50 ઓવરની મહિલાઓ માટેની વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધા મુલતવી રાખીને 2022માં યોજવાનો નિર્ણય લીધો છે.
દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 93.60% થયો છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 44,807 દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા 84,28,410 થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા 45,882 કેસ નોંધાતા કોવિડના કુલ કેસોની સંખ્યા 90,04,366 થઈ છે. અત્યારે કોવિડના એક્ટિવ કેસોની સંખ્યા 4,43,794 છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 584 દર્દીઓના મોત થતાં કુલ મૃત્યુઆંક વધીને 1,32,162 થયો છે. અમદાવાદ શહેરમાં કોરોનાનું સંક્રમણ વધુ ન ફેલાય તે માટે અગમચેતીના પગલા રૂપે સત્તાવાળાઓએ આજે રાતના 9થી સોમવાર 23મી નવેમ્બરે સવારના 6 વાગ્યા સુધી શહેરમાં કર્ફ્યુનો અમલ કરવાનો નિર્ણય લીધો છે. મહાનગરપાલિકાના અધિક મુખ્ય સચિવ રાજીવકુમાર ગુપ્તાએ એક યાદીમાં જણાવ્યું છે કે અમદાવાદમાં સોમવાર 23મીથી દરરોજ રાતના 9થી સવારના 6 વાગ્યા સુધી કર્ફ્યુનો અમલ ચાલુ રાખવાનો નિર્ણય લેવાયો છે. કર્ફ્યુના સમયગાળામાં દવા તથા દૂધનું વેચાણ કરતી દુકાનો જ ખુલ્લી રહેશે. ઉત્તરપ્રદેશના પ્રતાપગઢ જિલ્લામાં માણિકપુર નજીક થયેલા માર્ગ અકસ્માતમાં 6 બાળકો સહિત 14 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. લગ્ન સમારંભમાં હાજરી આપ્યા બાદ ફોર વ્હીલરમાં પાછા ફરતી વખતે વ્યક્તિઓનું વાહન પ્રયાગરાજ લખનૌ ધોરીમાર્ગ પર એક ટ્રક સાથે અથડાતા 14 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. વરિષ્ઠ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને વધુ તપાસ હાથ ધરી છે. હિમાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં તાજેતરમાં થયેલી હિમવર્ષા અને વરસાદના પગલે ઠંડીનું મોજું ફરી વળ્યું છે. હિમાચલમાં લાહોલ અને સ્પીતિમાં તાપમાન -2 ડિગ્રી, કિન્નૌર જિલ્લામાં કલ્પા ખાતે તાપમાન -1.2 ડિગ્રી સેલ્સિયસ, જ્યારે કુફરી ખાતે 2.5 ડિગ્રી સેલ્સિયસ અને મનાલીમાં 3.4 ડિગ્રી સેલ્સિયસ, જ્યારે શિમલામાં 4.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારી યોજનાના લાભો પારદર્શક રીતે અદના નાગરિક સુધી પહોંચાડવામાં ટેકનોલોજીના ઉપયોગની શક્યતા ચકાસવા અનુરોધ કર્યો છે. ગઈકાલે વિડીયોના માધ્યમથી બેંગલુરુમાં ટેક શિખર સંમેલનનો પ્રારંભ કરાવતા શ્રી મોદીએ આ મુજબ અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે દરેક નાગરિકને વીજ પુરવઠો આપવો, ગરીબોને આયુષ્યમાન ભારત આરોગ્ય યોજનાના લાભો આપવા તેમની સરકાર ટેકનોલોજીના ઉપયોગ વડે આ કામગીરી ઝડપી બનાવવાની નેમ ધરાવે છે. પ્રધાનમંત્રીએ IT ઉદ્યોગો સરળતાથી શરૂ કરાવવા તથા તેના વિકાસ માટે કેન્દ્ર સરકારે લીધેલા પગલાંની વિગતો આપી હતી. ગઈકાલથી શરૂ થયેલા શિખર સંમેલનમાં કોરોના મહામારી બાદના મુખ્ય પડકારો વિશે ચર્ચા કરવામાં આવી રહી છે. અમારા સંવાદદાતા જણાવે છે કે 3 દિવસ માટેના આ સંમેલનમાં 25 દેશોના 4000થી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. 3 દિવસ દરમિયાન યોજાનારા 75 ચર્ચા સત્રોમાં 270 વક્તાઓ પ્રાસંગિક પ્રવચનો કરશે. આ સંમેલન દરમિયાન 12 સમજૂતી કરારો ઉપર હસ્તાક્ષર થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભૂતાનના પ્રધાનમંત્રી લોતાય શેરિંગે સંયુક્ત રૂપે વિડીયો કોન્ફરન્સ માધ્યમથી રૂપે કાર્ડના બીજા તબક્કાનો પ્રારંભ કરાવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સ માધ્યમથી શનિવારે અને રવિવારે યોજાનારી G20 દેશોના અગ્રણીઓની 15મી શિખર બેઠકમાં ભાગ લેશે. દેશના વિવિધ વિસ્તારોમાં છઠ પૂજાનું પર્વ હર્ષોલ્લાસ, શ્રદ્ધા અને પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સમિતિએ દક્ષિણ આફ્રિકામાં રમાનારી મહિલાઓની Twenty20 વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધા ફેબ્રુઆરી 2023 સુધી મુલતવી રાખી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.